પ્રવાસી ભારતીય દિનની ઉજવણીના કાર્યક્રમ અંતર્ગત મહાનુભાવો કાંકરિયા ખાતે ડિનર લેવાના છે, જેથી તંત્ર દ્વારા છેલ્લી ઘડીની તૈયારીઓ કરાઈ રહી છે. વિદેશી મહાનુભાવે ભારતીય સંસ્કૃતિથી પરિચિત કરવા ખાસ નવ રાજ્યોના એકસો એંસી કલાકારોને અમદાવાદ બોલાવવામાં આવે છે, જેઓ તેમને પરંપરાગત ફોક ડાન્સ રજૂ કરશે.
પ્રવાસી ભારતીય દિનની ઉજવણીના ભાગરૂપે વિદેશના લોકો ગુજરાતના મહેમાન બની રહ્યા છે અને એ પણ ખાસ કરીને અમદાવાદના. ત્યારે આ વિદેશી મહેમાનો માટે અમદાવાદના જાણીતા kankariya lake ફ્રન્ટ અને રિવરફ્રન્ટ પર ડિનરનું આયોજન કરાયું છે. આઠ જાન્યુઆરીએ kankariya lake ફ્રન્ટ પર યોજાનાર ડિનરને હવે ગણતરીના કલાકો જ બાકી રહેતા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. મહાનુભાવો માટે કાંકરિયા લેક ફ્રન્ટના માર્ગ પર લીલી જાજમ બિછાવવામાં આવી છે. લગભગ સાતસો જેટલા લોકો કાંકરિયા કિનારે ડિનરની મજા માણશે તથા અહીં એક ખાસ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાશે, જેમાં રાજસ્થાન, પંજાબ, મહારાષ્ટ્ર જેવા નવ રાજ્યમાંથી આવેલા એકસો એંસી કલાકારો પોતાના પ્રદર્શનો રજૂ કરશે. કયા કયા કાર્યક્રમોનો રંગ જામશે? ગુજરાતના ગરબા, દીવા, આરતી, બેન્ડા નૃત્ય, ગોફ, આસામનું બિહુ નૃત્ય, પંજાબના ભાંગડા, કેરળનું કથકલી, ઉત્તર પ્રદેશનું મયુર નૃત્ય તથા કૃષ્ણલીલા, મણિપુરનું ડોલમ ચોલમ.
કલાકારો જે અહીંયા આવ્યા છે, કારણ કે પ્રવાસી ભારતીયનો મૂળ ઉદ્દેશ જે ભારતભરમાંથી જે ભારત બહાર રહેતા જે ભારતીયો એ બધા અહીંયા ભેગા થવાના, જે બધા અલગ અલગ સ્ટેટમાંથી બી હોઈ શકે છે. એટલે જ્યારે અહીંયા લોકો સાંજે ભેગા થાય તો એમને પોતાના સ્ટેટની બી ફ્લેવર એમને જોવા મળે, એ મૂળ ઉદ્દેશથી બધા ભારતભરમાંથી લોકોને અહીંયા ભેગા કર્યા છે અને એનો એક મિક્સ કાર્યક્રમ, આખો ડિઝાઇન કાર્યક્રમ એમના માટે રજૂ કરીશું.
કાંકરિયામાં યોજાનાર આ ડિનર કાર્યક્રમને કારણે સ્થાનિક મુલાકાતીઓ માટે ગેટ નંબર એકથી ત્રણ તેમજ અટલ એક્સપ્રેસ, સ્વર્ણિમ એક્સપ્રેસ, માછલીઘર, ગોલ્ફ કોર્સ, એક્વાકાર્ટ જેવી સુવિધાઓને બંધ રાખવામાં આવી છે. જોકે તંત્રના આ નિર્ણયથી અન્ય રાજ્યમાંથી આવેલા મુલાકાતીઓ મુશ્કેલીમાં મુકાયા છે. તેમના મુજબ આટલા દૂરથી આવવાનો જે ઉત્સાહ હતો તે આ બધી એક્ટિવિટી બંધ હોવાને કારણે ફિક્કો પડી ગયો છે.
घूमने के लिए आए हुए हैं यहाँ अहमदाबाद में और यहाँ पर आए हैं, गेट बंद है। ये भाई थोड़ा परेशानी हुए हुए हैं बंद की वजह से। अब ये कह रहे हैं भाई दूसरा गेट का चार नंबर खुला है, पता नहीं खुला है या उधर जाएंगे।
तो बड़ी तकलीफ की बात है, हम दूर से आते हैं, पहले कोई सूचना नहीं इस बात की है बंद है, परेशानी होती है आने जाने वालों को। साथ साथ में दूसरों को भी खुला रह जाए तो और भी बढ़िया है ये, ताकि बाहर से जो लोग आते हैं, अदर स्टेट से आते हैं, उनके लिए थोड़ा सुविधा बन जाए। हम जाएंगे अपने देश से वंचित रह जाएंगे इस सीन से, इसलिए हमारे लिए थोड़ा कठिन काम हो गया ये।
પ્રવાસી ભારતીય કાર્યક્રમને કારણે ઘણા મહાનુભાવો ભારતીય સંસ્કૃતિથી વાકેફ થશે, પરંતુ આ માટે મસમોટો ખર્ચો કરવામાં આવ્યો છે. તે કેટલે અંશે યોગ્ય છે તે લોકોમાં ચર્ચાનો પ્રશ્ન છે. કેમેરામેન લલિત બ્રહ્મભટ્ટ સાથે ઝલક અધ્યારુ, GSTV, અમદાવાદ.